તારીખ 17/9/2017ના રોજ મહંતસ્વામી મહારાજ રોબિન્સવિલમાં બિરાજમાન હતા. બપોરે ભોજન કરવા વિરાજ્યા. શ્રીમદ સદગુણ શ્લોક બોલાયો. સ્વામીશ્રીએ એક કોળિયો મુખમાં લીધો અને ચાવતા ચાવતા પણ હરિભક્તોને હાથ જોડીને દ્રષ્ટિ દ્વારા મળવા લાગ્યા. બીજે કોળીએ પણ એવું જ કર્યું. સેવક સંત કહે, સ્વામી એક કોળિયો લે છે અને હાથ જોડે છે, હાથ જોયા જ કરે છે, એટલે આ વ્યક્તિગત મુલાકાતો ચાલે છે. એકને એક આંખોથી મળે છે, સંતોષ થઈ જાય. સ્વામીશ્રી ભાવભર્યા સ્વરે કહે, એમને સંતોષ થાય કે ના થાય, આપણને તો થાય.